એક સરસ મજાનો નમ્ર પ્રસંગ છે. 1800 પાદરના ધણી જેમને કહેવામાં આવે છે એવા શ્રી ભાવનગર મહારાજ શ્રી કૃષ્ણકુમાર સિંહજી ગોહિલના જીવનનો આ એક સુંદર અને નમ્ર પ્રસંગ છે. ઈસવીસન 1945માં શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ રાજુલા તાલુકાના ચાંચ બંદરે એક મહેલનું નિર્માણ કરવા માટે અખાત્રીજના દિવસે ખાતમુહૂર્ત કર્યું હતું અને 10 વર્ષના ટૂંકા ગાળામાં સુંદર મજાનો આ ચાંચ મહેલ તૈયાર થયો હતો અને એને ચાંચ મહેલ ઉપરાંત વિજય મહેલ પણ કહેવામાં આવે છે. ભાવનગર મહારાજ શ્રી કૃષ્ણકુમાર સિંહજી ઘણી વખત આ ચાંચ મહેલે સમય પસાર કરવા આવતા અને તેમની સાથે તેમનો અંગરક્ષક, તેમનો મુનીમ અને તેમનો ડ્રાઈવર હોય છે અને તે રાજપાટના તમામ કામકાજ છોડી અને અહીંયા આવતા. અને આવા જ એક વખત તે રાજપાટના તમામ કામકાજને છોડી અને તેમના ડ્રાઈવર, તેમના મુનીમ અને તેમના અંગરક્ષક સાથે આ ચાંચ મહેલમાં સમય પસાર કરવા આવે છે. બીજું એમની સાથે કોઈ હોય નહીં, ફક્ત આનંદમય વાતાવરણમાં એકાંત જીવન પસાર કરવા અને તેનો આનંદ માણવા તેઓ અહીં આવતા. અને એક દિવસ સવારના ખૂબ જ ગાઢ ધુમ્મસ હતી અને આ ધુમ્મસમાં કોઈ વ્યક્તિનું મોઢું ન દેખાય એટલી ગાઢ ધુમ્મસ હતી. અને એમના ડ્રાઈવર સવારના પહોરમાં આંખો ચોળતા ચોળતા ઉઠી અને એક વ્યક્તિને કહે છે કે ભાઈ, મારા માટે એક ચા લઈ આવ. અને એને એમ કે મહારાજનો અંગરક્ષક છે અથવા તો મુનીમ છે, અને પોતે એ ચા આવવાની રાહ જોઈ અને બેસી રહે છે. થોડી વાર થઈ તો એ ગાઢ ધુમ્મસને ચીરતો એક વ્યક્તિ હાથમાં ચાનો પ્યાલો લઈ અને ડ્રાઈવર પાસે આવી અને કહે છે કે લ્યો ભાઈ, તમારી ચા આવી ગઈ. અને એ આંખો ચોરતા ચોરતા ડ્રાઈવરે જોયું તો એની આંખો ફાટીને ફાટી રહી ગઈ, કારણ કે ચા લાવનાર વ્યક્તિ ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહજી પોતે હતા. અને ડ્રાઈવર પોતાના સ્થાન ઉપરથી ઊભા થઈ અને મહારાજના ચરણોમાં પડી જાય છે અને ગળગળા અવાજે એ મહારાજને કહે છે કે મહારાજ, ક્ષમા કરજો, મને ખબર નહોતી કે એ ગાઢ ધુમ્મસમાં તમે ઊભા છો. મને એમ કે મુનિમજી છે અથવા તો તમારા અંગરક્ષક છે. અને એ એ ડ્રાઈવર પોતે મહારાજને ક્ષમા કરવાની વિનંતી વારંવાર કરે છે, પરંતુ ભાવનગર મહારાજે એમને ઊભા કરી અને નમ્રતાથી એને કીધું કે ભાઈ, તું રોજ મારા માટે ચા બનાવે છે અને આજ મેં તારા માટે ચા બનાવી, એમાં હું ક્યાં નાનો થઈ ગયો છું? બાપુ, વિચાર કરો કે મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની વાણી કેટલી નમ્રતા ભરી હતી, એ વાણીમાં કેટલી ઉદારતા હતી. અને એ બાપુ, એની જગ્યાએ કદાચ તમે કે હું હોય તો આપણે તાત્કાલિક એ જ ક્ષણે ડ્રાઈવરને નોકરી ઉપરથી કાઢી મૂક્યો હોત અને ડ્રાઈવરને આકરી સજા પણ ફરમાવી હોત. પરંતુ આ તો 1800 પાદરનો ધણી ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહજી હતા. અને બાપુ, મહાનતા પચાવવી ખૂબ અઘરી છે, યશ કીર્તિને પચાવવી ખૂબ જ અઘરી છે. મહાન બનવું સહેલું છે, પણ મહાનતાને જાળવી રાખવી એ ખૂબ જ અઘરી છે. અને મહાનતા કેમ જાળવવી એ આવા રાજા મહારાજાઓ પાસેથી આપણે શીખવા મળે છે. બાકી અત્યારના કોઈ નેતાઓ હોય અને એની જગ્યાએ આપણે આ શબ્દો કહેવાના હોય તો આપણે ઘણી ખરી ખોટી સાંભળવી પડે એમ હોય. આજના જમાનાના રાજનેતાઓ અને જૂના જમાનાના રાજા મહારાજાઓમાં સૌથી મહાન કોણ હતું, સૌથી ઉદાર કોણ હતું, સૌથી નીતિવાન કોણ હતું એ જાણવું હોય તો આપણે આવા નાના નાના પ્રસંગોને સમજવા પડે. અને બાપુ, આ પ્રસંગ તમે પૂરેપૂરો સાંભળો, આ પ્રસંગ તમે સમજાણો હોય તો આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.